અતાઉલ્લાના જામીન એ મંજૂર થઈ ચૂક્યા છે. આકરી શરતોના આધારે તેમના જામીન એ મંજૂર કર્યા છે. પોપટ લાખા સોરઠિયા કેસમાં અનિરુદ્ધસિંહ તેઓ હાજર થયા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં amit khunt આત્મહત્યા કેસમાં હવે ફરીથી એક નવા ઘટસ્ફોટ થઈ શકે તેવા સંકેતો સામે આવી રહ્યા છે. amit khunt આત્મહત્યા કેસને લઈ મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે જ્યાં જુનાગઢ જેલમાં બંધ અતાઉલ્લાના જામીન એ મંજૂર થઈ ચૂક્યા છે. ગોંડલ સેશન્સ કોર્ટ આકરી શરતોના આધારે તેમના જામીન એ મંજૂર કર્યા છે. સાથે જ પાસપોર્ટ જમા કરાવવાનો એ સેશન્સ કોર્ટ દ્વારા એ હુકમ કરવામાં આવ્યો છે અને સાથે જ પંદર દિવસે પોલીસ મથકે હાજરી પુરાવાની પણ એ શરતે તેમને જામીન એ મંજૂર કરવામાં આવ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને અતાઉલ્લાને જુનાગઢ જેલ ખાતે એ મોકલાવવામાં આવ્યા હતા અને પોપટ લાખા સોરઠિયા કેસમાં અનિરુદ્ધસિંહ તેઓ હાજર થયા હતા, સરેન્ડર થયા હતા. ત્યારબાદ અનિરુદ્ધસિંહની ધરપકડ બાદ કાર્યવાહી જે હાથ ધરવામાં આવી હતી, એક બાદ એક જે નામો ચર્ચાઓમાં હતા તેમને પોલીસ એ અટકાયત કરી રહી હતી. તેમાં અતાઉલ્લા મણિયારને પોલીસે કોર્ટ સમક્ષ પણ રજૂઆત કરી હતી કે પોલીસનું વર્તન એ મારી સાથે યોગ્ય ન કરી હોવાની પણ તેમના દ્વારા એ અરજી કરવામાં આવી હતી. અને સાથે જ જે રીતના એ amit khunt આત્મહત્યા કેસને લઈ મહત્વપૂર્ણ સમાચાર કે જે ત્રણથી ચાર મહિનાથી આ કેસ ખૂબ ચર્ચાઓમાં હતો અને જે વ્યક્તિઓના એ પોલીસ ચોપડે આરોપી તરીકે નામ હતા એ તમામ આરોપીઓ ફરાર હતા અને ખૂબ ચર્ચિત કેસ પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા કેસમાં એ સજા માફી જે રદ કરવાનો કોર્ટે હુકમ કર્યો ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાએ કેસની અંદર સરેન્ડર કરતા amit khunt આત્મહત્યા કેસના પણ અનેક ખુલાસાઓ કરાવવા માટે એ પોલીસે પોતાના ચક્ર ગતિમાન કર્યા અને નાટકમય રીતે જે વ્યક્તિનું ક્યાંય ચર્ચાઓમાં નામ નહોતું એવા અતાઉલ્લા ખાન એટલે કે મણિયારનું એ પોલીસ અચાનક આ ચિત્રમાં લાવે છે. આ કેસની અંદર તેમની એન્ટ્રી થાય છે, તેમની ધરપકડ કરવામાં આવે છે અને સાથે જ જ્યારે તેમની પોલીસ પૂછપરછ કરી રહી હતી ત્યારે એક નિવેદન પણ સામે આવ્યું હતું કે સૂત્રો તરફથી જે માહિતી મળી રહી હતી કે અતાઉલ્લા ખાને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાના કહેવાથી એ છોકરીઓને તૈયાર કરી હતી અને સાથે જ એ મકરાણી કરીને જે વ્યક્તિ હતો તે આ કેસ હેન્ડલ કરતો હતો અને હની ટ્રેપમાં ફસાવવાનું કાવતરું હતું, આવું નિવેદન એ અતાઉલ્લા ખાને આપ્યું હોવાની પણ ચર્ચાઓ થઈ હતી. ત્યારબાદ હવે એ બાદમાં અતાઉલ્લા ખાને કોર્ટની અંદર પોતાનું નિવેદન ફેરવી તોડ્યું હતું. પોલીસના પ્રેશરથી નિવેદન આપ્યું હોવાની પણ તેમના દ્વારા એ વાત કરવામાં આવી હતી. અને હવે આ કેસમાં ફરીથી ક્યાંક ને ક્યાંક એ નવા ઘટસ્ફોટ અને નવા ખુલાસાઓ થાય તો નવાય નહીં. અતાઉલ્લા ખાન કે જેઓ એ amit khunt આત્મહત્યા કેસની અંદર પોલીસ તેમની ધરપકડ કરે છે, ત્યારબાદ તેમને કોર્ટ દ્વારા એ જામીન આપી દેવામાં આવે છે. જોવાનું હવે એ છે કે amit khunt કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું પણ નામ છે, તેમની ઉપર શું પ્રકારની કાર્યવાહી થાય છે, આ કેસમાં તેમને પણ એ જામીન મળે છે કે કેમ, અને સાથે જ એ રાજદીપસિંહ જાડેજા તેઓ પણ અત્યારે ફરાર છે. અને આ કેસની અંદર હવે અતાઉલ્લા ખાનના જ્યારે જામીન મંજૂર થયા છે ત્યારે એ બહાર આવી અને આ કેસને લઈ હવે શું મોટા બીજા ખુલાસાઓ કરે છે. આ કેસની અંદર જે આટીગુટીઓથી ઘેરાયેલો આ કેસ લગભગ ચારેક મહિના થયા આ કેસની અંદર અલગ અલગ વ્યક્તિઓના નામ ચર્ચાઓમાં આવે છે. જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરે છે ત્યારબાદ અચાનક નાટ્યાત્મક રીતે એ અતાઉલ્લા ખાન ચર્ચામાં આવે છે. પોલીસ તેમની ધરપકડ કરી, હવે કોર્ટમાંથી જામીન, કોર્ટમાં બયાન, પોલીસે પૂછપરછ, આ તમામ વાતોનો હવે અતાઉલ્લા ખાન જ્યારે ખુલાસો કરશે, નિવેદન આપશે ત્યારે જોવાનું છે કે હવે આ કેસની અંદર બીજા શું મોટા ખુલાસાઓ થઈ શકે છે.